અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂ તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ ઈસુ આપ જ્યારે આપના રાજાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ તેમ હમણાં અને હંમેશા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભૂંડાઈથી બચાવ આમેન ઈસુ આપ જ્યારે આપના રાજાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો

અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈસુ આપ જ્યારે આપના રાજાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈસુ આપ જ્યારે આપના રાજાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ હમણાં હંમેશા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈસુ આપ જ્યારે આપના રાજાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો ઈસુ આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો આપ જ્યારે આપના રાજ્યાસન ઉપર આવો ત્યારે મને સંભાળજો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન